mahashivratri પહેલા જાગશે બુધ ગ્રહ, અચાનક બદલાશે આ 5 રાશિઓનું ભાગ્ય, ચમકશે નોકરી ધંધો. વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે મહાશિવરાત્રિનો તહેવાર 26 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. જ્યોતિષીય ગણતરીઓ અનુસાર મહાશિવરાત્રિના એક દિવસ પહેલા ગ્રહોનો રાજકુમાર બુધ પણ જાગૃત અવસ્થામાં આવશે. વૈદિક જ્યોતિષ અનુસાર 25 ફેબ્રુઆરીના રોજ સાંજે 6:15 બુધ ગ્રહ કુંભ રાશિમાં ઉદય કરશે. જ્યોતિષશાસ્ત્રમાં બુધ ગ્રહને વાણી, વ્યવસાય, બુદ્ધિ અને સંપત્તિનો કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં 5 રાશિના લોકોને બુધના ઉદયથી વિશેષ લાભ મળી શકે છે. ચાલો જાણીએ કે બુધ ગ્રહનો ઉદય વિવિધ રાશિઓના જીવનમાં કેવી રીતે સમૃદ્ધિ લાવશે. મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે બુધનો ઉદય ખૂબ જ શુભ અને ભાગ્યશાળી છે. બુધ ગ્રહની કૃપાથી નોકરી કરતા લોકોની આવકમાં વધારો થશે. આર્થિક સ્થિતિમાં પહેલા કરતાં સુધારો થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન કે વૃદ્ધિ મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. મિથુન રાશિ. બુધના ઉદય સાથે મિથુન રાશિના લોકોની આર્થિક સ્થિતિમાં ખૂબ જ સુધારો થશે. વ્યવસાયમાં વૃદ્ધિ થશે. ઘર પરિવારનું વાતાવરણ ખુશનુમા રહેશે. તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. રોકાણથી આર્થિક પ્રગતિમાં જોરદાર વધારો થઈ શકે છે. સિંહ રાશિ. બુધ ગ્રહ ઉદય થઈને સિંહ રાશિના લોકોનું આર્થિક સંકટ દૂર કરશે. આ સમયગાળા દરમિયાન તમને બધી નાણાકીય સમસ્યાઓથી રાહત મળી શકે છે. આ સાથે આ સમય દરમિયાન તમને રોકાણ માટે સંપૂર્ણ તક મળશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારા પ્રેમ જીવનમાં તમને તમારા જીવનસાથી કે પાર્ટનરનો સહયોગ મળી શકે છે. મકર રાશિ. બુધના ઉદયને કારણે મકર રાશિના લોકોને અચાનક આર્થિક લાભ મળી શકે છે. આર્થિક સ્થિતિમાં જબરજસ્ત સકારાત્મક સુધારો થશે. કરિયર અને બિઝનેસમાં પ્રગતિની શક્યતા છે. નોકરી કરતા લોકોને પ્રમોશનનો લાભ મળી શકે છે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. તમને તમારા માતા પિતાનો સહયોગ મળશે. તમારા રોકાણમાંથી તમને સારું વળતર મળશે. સ્વાસ્થ્ય પહેલા કરતાં સારું રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે બુધનો ઉદય પણ સકારાત્મક છે. આ સમયગાળા દરમિયાન કુંભ રાશિના લોકોની આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત રહેશે. વ્યવસાયમાં નાણાકીય સ્થિતિ સારી રહેશે. મિલકત સંબંધિત કામમાં આર્થિક લાભ થશે. નોકરી કરતા લોકોને સારા સમાચાર મળી શકે છે. લાંબા સમયથી અટકેલું કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. કરો આ મહા ઉપાય. મહાશિવરાત્રિ પર તમારા ઘરના પૂજા સ્થાન પર એક નાનકડું શિવલિંગ કે પાર્થિવ લિંગ સ્થાપિત કરો. તેની વિધિવત પૂજા કરો. આ સાથે આ દિવસે શિવ મંદિરમાં જઈને પાણી, દૂધ, દહીં, ઘી અને મધનો અભિષેક કરો.